પરો આલો એ વીવરનો થાય મરી
એક
સો ગોખલા છે, એમાંથી એક ગોખલો પૂરી નોખ દે, એ એકના ચાળી નો કરું તો માધા લુણીની વિહેત
એ
મારી બોરલા ઢોરાની એ જોગણી ધૂણવાઈ.
પર ઉધર मेरे भी
એ રામ રામ ને રામ.
पहले हाथ का है।
સરા કે લગાવે સિલા?
पंखा पैर पर।
કે લગાવે?
ધનાની એ કોમળિયા સાધની સતાર મારી
લાઈટ ઓન કરે ને કે.
એ રામ રામ ને રામ ભાઈ.
બરાબર કરે.
મીરો યમાની એ માળા એ રામ.
પકડી રાખવાનું.
એ સંદેરો પણ
ભલે ભલે જઈશ ભલે.
એ પ્રભુ, એ રામ રામ ને રામ ભાઈ.
અમારે રામ તમારે બાપા.
એ બાબા, એ મારા પુરોની વિહેતના રામ રામ છે નોને મોને. એ હું પુરોની અટણા જોગણી આવી ગયો ખમા રહે મારી. એ પ્રભુ.
મેળાવાળો મારી ભોળી બાળડી એ રાવડા શું પૂછો?
તારો આશીર્વાદ પૂછો મારો પહેલો તો મારા બાપા.
આવો મારા ધણી.
બીજો આ રાવણાને થોડોક તો હમો નમણો છે.
હા, મારી ખમા માં.
એ રાવણા વાળો ધોળ પાઘડી, હું પુરાણી જોગણી આઈ યાર.
ખમા, ભલે આઈ.
કદી એક રાવણા ઉતરી શું ખબર પડે?
જય મારી ખમા.
ખમા મારી.
ભલે બાપા રાવણા.
એ હુરતા મંગળા કે ગોમ દે તમારા હો રાખે.
ખમા.
કે હુરતો આવે, મંગળો આવે, ભાવો આવે.
ભાઈ.
એ ગોમવાસીઓ,
ખમા.
કદી કે હુરતો ને મંગળો છે, એકમાં રામ ધારજો ને એકમાં લક્ષ્મણ ધારજો, હું જોગણી ગોતી ના આવો તો મારું નામ વિહેત.
જય મારી.
કદી રોમા ભેટો કરી ના આવો તો મારું નામ વિહેત નહીં ભાઈ.
બે ભોપા તમે બેઠા ધારો કરો. માતા કીધું છે.
વાહ, હોભળી જાય તમે કોઈ ધારો નામ.
અરે આ તો
શ્રદ્ધા મૂકી નાખો, શ્રદ્ધા મૂકી નાખો.
આવો.
હે રામ.
હા.
સીધી
કોઈને બોધેલી બતાતી નથી.
બાપો, વાજણ બાપો.
બાપો. હુરસા મંગળો બેમાં. ઓય, હુરસા મંગળામાં. અહીંયા બેમાં. ના, આપણે વેણનો, વેણવાળા હાલનો.
બાપો, બાપો, વાજણ બાપો.
હા, મિલ્યા બરાબર.
એ ભાઈ,
હા, તમને.
હું જોગણી ન ભૂલું તો હુરતા મારો. એમ કહો છો.
હા.
કદી એક રામણે ભેટો કરી ના આવો તો મારો પસરું અવતાર લાગે.
જય મારી.
એ હું કોઈના જોમાં આવીને કોઈના બંધેરામાં આવતી નહીં.
હા, માં તો
કોઈનું રોધ્યું ખાતી નહીં ભાઈઓ, કોઈનું પડાવી લેતી નહીં.
હા, માં. નખરે છે બધા મારી.
એ પ્રભુ રગા, આ રગો નહીં ગણતી, કદાચ પુરાણો મોભી હુરતો ગણું છું. ન ગણી જો તો મારો જોગણીનો અવતાર લાગે.
ધન હે. હા. અને સહી આબોન મારા બાપા.
ગણી યાદ મારી ત્યાં તો.
એ પ્રભુ,
તે તો ગયા છે અત્યારે.
એ 1000 રૂપિયા ટાળ દો મારી. હું જોગણી કહું છું.
ભલે, ભલે, માં, માં.
એ વાત કરું, સામાન મને
માં તો
ભાઈ, ભાઈ, મા,
જય મારી માં, ઘણી ખમા ધન થારા તેજ ને.
ઉમેદ આશરો
એ પંચો ટાળો ભાઈ.
માં મારી.
એ તમારો છે.
પેલી આલો. એ ઉડતા ગણે હું વિહેત પહોંચે આલો.
ભાઈ ભાઈ.
ઉડતો ભાળે તો એવો રગાડી
મારી માં ઘણી ખમા. જય મારી.
પોસે આ ફાળિયાના ગણે, લુગડાના ગણે હું વિહેત આલો.
ધન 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 બાપા.
ના આલો તો મારું નામ જોગણી નહીં.
જય મારી.
ધન ધન મારા નાથ.
જય મા માં.
ભલે ભલે જય
એ પણ થાય પળના મોતી પાકે.
હા, પડનો.
જય.